નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા 1100થી 1414, સાવરકુંડલા 1360થી 1500, ખાંભા 1250થી 1457, ભિલોડા 1200થી 1250, રાજકોટ 1400થી 1540, જેતપુર 1168થી 1504, વડાલી 1400થી 1430, મોરબી 1250થી 1450, ભાવનગર 1351થી 1482, ભેસાણા 1000થી 1510, જામજોધપુર 1381થી 1531, ઉપલેટા 1300થી 1465, પાલીતાણા 1250થી 1425, અમરેલી 780થી 1538, વાંકાનેર 1250થી 1450, હળવદ 1200થી 1514, વિરમગામ 1301થી 1499, ચાણસ્મા 1121થી 1280, સિદ્ધપુર 1240થી 1325, બોટાદ 1380થી 1590, હારીજ 1331થી 1331, બાબરા 1170થી 1550, તળાજા 1056થી 1290, વિજાપુર 1400થી 1576, ગોંડલ 1351થી 1526, જામનગર 1250થી 1430, કોડીનાર 1250થી 1436, કડી 1325થી 1542, પાટણ 1150થી 1580, વિસનગર 1281થી 1557, માણસા 1050થી 1545.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.